બનાસકાંઠાની અંદર કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ જ જન આક્રોશ રેલી સંદર્ભે Jignesh Mevani થરાદની અંદર પહોંચ્યા હતા અને ત્યાં જઈને એમણે પોલીસની હાજરીમાં Harsh Sanghvi ઉપર ભડાસ કાઢી હતી અને કહ્યું હતું કે જે Harsh Sanghvi છે એવી વાત કરે છે કે દારૂ છે ખુલ્લેઆમ જો મળતો હોય તો મને વિડીયો બનાવીને મોકલજો, અમે એક્શન લઈશું. અને હવે એ જ બાબતે Harsh Sanghvi પણ મેદાનમાં આવ્યા છે અને એમણે Jignesh Mevaniનું નામ લીધા વગર જડબાતોડ જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi આજે ગાંધીનગરની અંદર એક કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમની અંદર એમણે Jignesh Mevaniનું નામ લીધા વગર પ્રહાર કર્યા છે અને કહી દીધું છે કે સમાજના સંસ્કાર અહીંયા છતાં કરવામાં આવે છે. અમુક પોતાની જાતને ભણેલા ગણેલા કહેતા નેતાઓ પટ્ટા ઉતરાવવાની વાત કરે છે, એમને શું નથી ખબર કે આ સમાજમાં શું થઈ રહ્યું છે? જ્યારે Jignesh Mevani Harsh Sanghvi ઉપર પ્રહાર કર્યા હતા અને એ પછી Harsh Sanghviએ જે જવાબ આપ્યો તે સાંભળીએ.
કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. અને Harsh Sanghvi 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે એ મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય, 8 ચોપડી પાસ.
કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું આપને શુભકામનાઓ આપવા માંગુ છું.
થરાદની અંદર Jignesh Mevani એ એસપીના પટ્ટા ઉતરાવવાની વાત કરી હતી અને હવે એ જ સંદર્ભે જે Harsh Sanghvi છે તેમણે પણ હવે કહી દીધું છે, સરકારી કર્મચારીઓના સંદર્ભમાં એમણે સીધો જ જવાબ જે Jignesh Mevani છે તેમને આપી દીધો છે કે અમે એમની સાથે છીએ, કોઈ પણ વ્યક્તિ આવીને ગમે તે બોલી જાય તે ન ચાલે. પણ હવે જે Harsh Sanghvi દ્વારા Jignesh Mevani ને જવાબ આપવામાં આવ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.